આયોજન ભવન ખાતે ભરૂચ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત આયોજન, અમલીકરણ અને અસરકારક કામગીરીના પ્રયાસને સફળ બનાવવા કાર્યશાળા યોજાઈ. ભારત સરકાર દ્વારા વર્ષ 2014માં શરૂ કરાયેલા સ્વચ્છ ભારત મિશન સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિમિત્ત બની રહ્યું છે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત જોગવાઈના આયોજન, અમલીકરણ અને અસરકારક કામગીરી બાબતના સફળ પ્રયાસના ભાગરૂપે આજરોજ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રીમતી નૈતિકા પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયોજન ભવન ખાતે જિલ્લા કક્ષાની બે દિવસીય તાલીમ યોજાઈ હતી. જિલ્લા કક્ષાની તાલીમમાં તાલુકા કક્ષાના તમામ બીસીસીસી, એન્જિનિયર, સુપરવાઇઝર સહિતના કર્મચારીઓને સ્વચ્છતાના મુખ્ય મુદ્દાઓ, યોજનાકીય વિવિધ ઘટકવાર કરવાની થતી કામગીરી, ઘન અને પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન, સામૂહિક સોકપીટ, સેગ્રીગેશન, ઘટકવાર એસ્ટિમેટ મુજબ ડિઝાઇન પ્રમાણે કરવાની કામગીરી વગેરે મુદ્દાઓને આવરી લઈને પ્રેઝન્ટેશનના માધ્યમથી વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી.